Ahmedabad મનપા હવે વેલ્ડિંગ કરનાર લોકોનો સર્વે કરવાની કામગીરી હાથ ધરશે. અમદાવાદ મનપા પ્રથમ એવી પાલિકા હશે જે રાજ્યની કે જે ફેબ્રિકેશનની કામગીરી કરનાર દુકાનદારો અને કારીગરોની નોંધણી કરશે. આમ તો આગ લાગ્યા બાદ ફાયર વિભાગ સક્રિય થતું હોય છે, પરંતુ હવે ફાયર વિભાગ આગ લાગવાના મૂળ કારણ સુધી પહોંચી રોકવા પ્રયાસ કરી રહ્યું છે. આગામી 2 માસ સુધી મનપા શહેરની તમામ બાંધકામ સાઇટ્સ પર અને દુકાનમાં કામ કરતા તમામ કારીગરોની નોંધ કરશે. આ પ્રકારે નોંધણી કર્યા બાદ એક યુનિક નંબર આપવામાં આવશે અને જો એ નંબર હશે તો જ કામ કરી શકાશે. સર્વે અને નોંધણી પૂર્ણ થયા બાદ તમામ ફેબ્રિકેશન કારીગરોને ફાયર વિભાગ તાલીમ આપશે, જેથી જો કારીગરોમાં જાગૃતતા આવે તો ચોક્કસ આગના બનાવોમાં કાબુ લઈ શકાય.
આ નિયમ પ્રમાણે સરકારે જે નિયમ બહાર પાડ્યો છે કે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જઈને જે કામ કરવાવાળા હોય એમને રજિસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત કર્યું છે, એ બરાબર નિયમ તો સારું છે, પણ જે લોકો ભણેલા ગણેલા ના હોય એમને તકલીફ પડે એવું છે, એટલે એમને કામ ઓછું મળે. પણ આ નિયમ રજીસ્ટર કરાવવામાં ફાયદો જ છે લોકોને.